ચીનથી ફરી શરૂ થયેલા કોરોનાના નવા વેરિયન્ટની સમગ્ર દુનિયા પર અસર પડવા પામી છે. તે સુરતમાં પણ તંત્ર કોરોના લઈને એલર્ટ મોડ પર આવી ગયું છે અને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તથા સ્મીમેર હોસ્પિટલમાં કોવિડ હોસ્પિટલ સ્ટેન્ડ બાય કરવાની કામગીરી હાથ ધરાઈ છે. તે વેન્ટિલેટર પણ ચાલુ કરવામાં આવ્યા છે. ચીનમાં બીએફ સેવન વેરિયન્ટના કહેને પગલે કેન્દ્ર રાજ્ય સરકારે તમામ સરકારી હોસ્પિટલોને સતર્ક કરી છે. જેથી સુરતની નવી સિવિલ તેમજ સ્મીમેર પણ ફરી એલર્ટ મોડ પર આવીને વોર્ડને સુવિધાઓથી સજ્જ કરવા કવાયત હાથ ધરી છે. સિવિલમાં સ્ટેમ સેલ બિલ્ડિંગની કોવિડ હોસ્પિટલ ફરી શરૂ કરવા તૈયારી ચાલી રહી છે. તેમજ શરદી, ખાંસી જેવા શંકાસ્પદ લક્ષણો ધરાવતા દર્દીઓના ટેસ્ટિંગ કરવા તેમજ પોઝિટિવના સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલવા પણ સૂચના અપાઈ છે. P S A plant, liquid oxygen plant, oxygen concentration machine, ventilator તેમજ અન્ય જરૂરી સાધન સામગ્રીનું સ્ટેટસ જાણી સ્ટેન્ડ બાય રાખવા પણ સૂચન કરાયું છે. સ્મીમેરમાં એમઆઈસીયુ વનમાં દાખલ કરાશે. સિવિલમાં બંધ સ્ટેમસેલ બિલ્ડિંગની કોવિડ હોસ્પિટલમાં સોમવારથી ઓપીડી શરૂ કરવા કવાયત શરૂ થઈ છે. સોમવારથી કોરોનાના શંકાસ્પદ લક્ષણો ધરાવતા દર્દીઓના ટેસ્ટિંગ અને સારવાર સહિતની કામગીરી સ્ટેમસેલ બિલ્ડિંગના કોવિડ ઓપીડીમાં કરવામાં આવશે. સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓમાં માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ અંગે દર્દીઓને અવેર કરવામાં આવશે તેમજ તેનું પાલન કરાશે તેવું તે જાણવા મળ્યું છે.
तेजल पटेल, बायोमेडिकल इंजीनियर। मैं यहाँ सिविल हॉस्पिटल में बायोमेडिकल इंजीनियर के में काम कर रही हूँ। ये हमारी सारी मशीनरी है। हम लोगों को कल की मीटिंग में सूचना दी गई है कि कितने जो भी वेंटिलेटर है हमारे पास, उसका स्टेटस क्या है, वर्किंग है, not working है, अगर not working है तो क्या करना है, तो मेंटेनेंस के लिए क्या करना है, वो हम लोगों को रिपोर्ट देना है। पर अभी तो सब वर्किंग ही है, हम चेक कर रहे हैं एक वन बाय वन। बहुत टाइम से बंद है तो ये यूज़ नहीं है, तो फिर हमको चेक करना पड़ेगा, क्योंकि ऐसे हम पेशेंट पे ऐसे नहीं रह सकते।
ચીન, જાપાન, અમેરિકા, કોરિયા, બ્રાઝિલમાં વધતા જતા કેસને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકાના કમિશનરની અધ્યક્ષતામાં અધિકારીઓ સાથે તૈયારીના ભાગરૂપે બેઠક યોજાઈ હતી. જેમાં શાલિની અગ્રવાલે ટેસ્ટિંગ, ટ્રેકિંગ, ટ્રીટમેન્ટ, આઇસોલેશન અને ક્વોરન્ટાઇનની ગાઈડલાઇનનું પાલન કરવા જણાવ્યું હતું. હેલ્થ સેન્ટર પર શરદી, ખાંસી અને તાવના લક્ષણો ધરાવતા દર્દીઓનું ટેસ્ટિંગ સુનિશ્ચિત કરવા તાકીદ કરાઈ હતી. જો પોઝિટિવ કેસ હોય તો જીનોમ સિક્વન્સિંગ માટે સેમ્પલ મોકલવા જણાવ્યું હતું. સ્મીમેર, સિવિલ હોસ્પિટલ અને પ્રાઇવેટ હોસ્પિટલના બેડ અને વેન્ટિલેટરની સમીક્ષા કરાઈ હતી. હવે ખાનગી ડોક્ટરો સાથે પણ મિટિંગનું આયોજન કરાશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.